આજથી આપણે lifestyle ફર્સ્ટ વ્લોગ છે આપણો અને આપણે ઇન્સ્ટાગ્રામના સ્ટાર 500 કાઢવા પડ્યા છે. તો નમસ્તે દોસ્તો, આપણે આવ્યા હતા ખેડબ્રહ્મા અને આજથી આપણે lifestyle ફર્સ્ટ વ્લોગ છે આપણો અને આપણે આવ્યા છીએ રાજેશભાઈના દુકાને. આ છે રાજેશભાઈ, એમની પણ યુટ્યુબ ચેનલ છે, તો ચેકઆઉટ કરવા ના ભૂલતા. હવે જઈ રહ્યા છીએ આપણે આપણા સાસરી છે ચીખલા ગામની અંદર, તો ત્યાં જઈ રહ્યા છે. અહીંયા પડી છે આપણી બજાજ સિટી 110 બાઇક. હવે જઈ રહ્યા છીએ આપણી સાસરીમાં, તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. નિરમા શું કરે છે તમને તેમનું ઘર સાથે બધું જ બતાવીશ, તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેવા માટે નમ્ર વિનંતી. તો દોસ્તો, આપણે નીકળી જ રહ્યા હતા ખેડબ્રહ્માથી અને આપણે આપણા ખિસ્સાની અંદર જોયું તો પૈસા ખતમ થઈ ગયા હતા. તેથી નિરમાનું આપણે જોડે એટીએમ કાર્ડ પડ્યું છે, તો તેના અંદરથી લેશું પૈસા અને પછી જઈશું. અને એટલામાં જ વરસાદ આવી ગયો, જોઈ શકો છો વરસાદ પડવાનો સ્ટાર્ટ થઈ ગયો છે. ફાઇનલી આપણે એસબીઆઈના એટીએમ ઉપર આવી ગયા છે. હવે અંદર પેસી ગયા અને આ છે એટીએમ અને નિરમાનું એટીએમ મારા જોડે પડ્યું છે, તો તેની અંદરથી પૈસા કાઢશું અને પછી તેના માટે કંઈક સારી આઈટમ ખાવા માટે લઈ જશું. તો વિડીયો પર બન્યા રહ્યો એન્ડ તક, નિરમાને સરપ્રાઈઝ આપીશું. અને ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો દોસ્તો, જોઈ શકો છો તમે ફૂલ વરસાદ. ચલો તો વિડીયોને કન્ટિન્યુ કરો. તો દોસ્તો, ફાઇનલી આપણે એટીએમ અંદર નાખી દીધું છે અને હવે આપણે આપણો કેમેરો પણ સ્ટાર્ટ કરી દીધો છે. અહીંયા સિલેક્ટ કરશું ગુજરાતી અને પૈસા ઉપાડવા છે. આપણે પૈસા લખીશું, ફક્ત આપણે 100 રૂપિયાની જરૂર છે, ફક્ત 100 રૂપિયાની જરૂર છે આપણે. તમે જોઈ શકો છો ફક્ત 100 રૂપિયાની જ જરૂર છે. વધારે લઈશું નહીં, કારણ કે આપણે વધારે પૈસાની જરૂર નથી, જેથી આપણે કંઈ કામ નથી બીજું. ફક્ત 100 રૂપિયાની જરૂર છે અને આપણે વિનંતી કરીને રકમ આપી શકાય તેમ નથી, સોરી દોસ્તો. જોઈ શકો છો તમે, હવે પૈસા પણ નીકળી શકે તેમ નથી. હવે શું કરવું કહો, કે કંઈ કામ આવ્યું નહીં. હવે કરશું ગૂગલ પે અથવા ફોનપેનો યુઝ કરવો પડશે. તો કન્ટિન્યુ કરો વિડીયોને.
ફૂલ વરસાદ પડી રહ્યો છે ફિલહાલ. આપણે એટીએમની બહાર રોકાઈ ગયા છીએ. કૂતરા પણ ચાલી રહ્યા છે, છુપાવવાની જગ્યા શોધી રહ્યા છે. તો દોસ્તો 100 રૂપિયા તો નતા નીકળ્યા, પણ 500 કાઢવા પડ્યા છે અને 500 ફાઇનલી આવી ગયા છે. તમે જોઈ શકો છો 500ની કડકતી ભડકતી નોટ આવી ગઈ છે આપણા હાથમાં. અને નિરમા માટે ફક્ત 100 રૂપિયાનું ખાવાનું લઈ જઈશું. તો વિડીયો પર કન્ટિન્યુ બન્યા રહેજો. નેક્સ્ટ ટ્રાય કર્યો આપણે તો નીકળી ગયા. Thank you so much ATM. Balance ના બતાવાય, શું ખબર હેકર બેકર આવી જાય તો. ચલો તો કન્ટિન્યુ કરો વિડીયોને. હવે નીકળી ગયા છે, વરસાદ મટી ગયો છે, તો ફાઇનલી મજા આવવાની છે. 500 500. ફાઇનલી મિત્રો આપણા જોડે છૂટા નતા તો ભાઈના દુકાનથી લીધા 500 રૂપિયાના છૂટા. ફરી એકવાર મંગાવ્યા આપણે 100ના છૂટા, ભાઈ લઈને આવી ગયો છે. હવે લઈશું નિરમા માટે કંઈક ખાવાનું. કાકા મિક્સ 20નું 500 ખમણ કર દો. 20. તો ફાઇનલી દોસ્તો આપણે ફક્ત 20 રૂપિયાનું મિક્સ લઈ લીધું છે. હવે જઈ રહ્યા છીએ આપણે નિરમાના ઘરે. ફાઇનલી દોસ્તો આપણે પહોંચ્યા પેટ્રોલ પુરાવા માટે ફક્ત 30. હા તો દોસ્તો પેટ્રોલ નખાવી દીધું છે, હવે જશું સીધા ઘરે. અને દોસ્તો સરસ મજાનો રસ્તાનો આનંદ લેતા આપણે જઈ રહ્યા છીએ ચીખલા ગામ, જ્યાં છે આપણી સાસરી. તો રસ્તો તમે જોઈ શકો છો અને ફિલહાલ વરસાદ આવે છે અને સાથે પવન પણ આવે છે, જેથી અહીંયા નાનકડો રસ્તો છે. તો બહુ જ રસ્તાઓની વચ્ચે નાના મોટી જે જાળિયા છે આજુબાજુમાં તે પડી જાય છે, જેથી અહીંયા તમે જોઈ શકો છો ફિલહાલ આપણી ગાડી જઈ રહી છે અપને આપ, જેથી કંઈક યુનિક જોવા મળે, કંઈક સારું જોવા મળે તમને. તો વિડીયો પર કન્ટિન્યુ બન્યા રહો, જેથી આપણી ગાડી જુઓ તમે ચાલી રહી છે અપને આપ. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો, જેથી સામેની સાઈડે એક કૂતરો છે આપણું વેટિંગ કરે છે. વિડીયો પર બન્યા રહો એન્ડ તક. અને દોસ્તો, નિરમાનું જે મિક્સ છે નીકળી જાય છે, ગાડી ગાડી વારંવાર નીકળી જાય છે. અને આપણી ગાડી તમે જોઈ શકો છો અપને આપ જ જાય છે, આપણે હાથ પણ નથી લગાવતા. અને સામેનો વળક જોઈ શકો છો તમે. ઓ એક્સિડન્ટ હો જાતા અભી. ચલો તો દોસ્તો, વિડીયો પર કન્ટિન્યુ બન્યા રહો. હવે મળીએ સીધા નિરમાના ઘરે. जस्ट गाइस, अभी बाल बाल गिरते गिरते बच गया मैं। अभी गिरने ही वाला था मैं, पर फाइनली बच गया। ये देख सकते हैं। હવે હવે કાળી ઢીંગલી. તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો ઇન્સ્ટાગ્રામના સ્ટાર નિરમા મેડમ અમારા માટે પાણી લઈને આવી ગયા છે.
આ કાળી છે, કાળી. તાર શું નામ છે કાળી?
કાળી કાળી, તાર શું નામ છે? કાળી. અસલ નામ શું છે?
શું નામ?
અસલ નામ શું છે તારું? શું નામ છે અસલ? માયા.
એ રિદ્ધિ લી.
રિદ્ધિ કે રિદ્ધિ.
રિદ્ધિ.
તો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો ઇન્સ્ટાગ્રામના સ્ટાર અમારા માટે હવે ચા બનાવી રહ્યા છે, ચા.
ચા.
અને આ છે તેમનું ઘર.
તો ગાઈસ, ફાઇનલી આપણા જે કેમેરો છે Insta360 X4, જે તેના અંદર જે મેમરી કાર્ડ છે, SD card છે, જે 512 GB છે, છતાંય આપણે બહુ ટ્રાવેલ કર્યો છે, પણ ટ્રાવેલ કરવા છતાં તેની અંદર બધું જ ડેટા હજી સુધી પણ પડ્યો છે, જેથી તેમની મેમરી ફૂલ થઈ ગઈ છે. જોઈ શકો છો તમે,
ચાલો કાળી, હવે
એકદમ લાલ લાલ તમને જોવા મળી રહેતું હશે.
ચા બનાવ.
SD card ફૂલ, ત્યાં તમે જોઈ શકો છો SD card ફૂલ લખેલું બતાવે છે. આપણો મોબાઈલ ફોકસ પણ નથી કરી રહ્યો. હા, તો સમજી જો ને, આ લાલ છે તે જેથી ફૂલ છે. તો હવે આપણા માટે ચા બનાવશે, ચા પીશું. પીવું કલ? હા, પીશું. દોસ્તો, તેમના માટે આપણે મિક્સ લઈને આવ્યા છીએ. જોઈ શકો છો કૈલાસનો મિક્સ. એ ફાઇનલી અમારા માટે બની રહી છે ચા, ગરમા ગરમ. આમ તો આપણે ચા નથી પીતા, પણ આજે ભાઈએ કીધું હતું કે તમારા લાઈફસ્ટાઈલનો ફર્સ્ટ વ્લોગ છે, જેથી તમે ચા પીજો, ચા મુકાવજો. એમને થોડો ઘણો આઈડિયા આપ્યો હતો આપણા ફ્રેન્ડે કે આ રીતે વિડીયો બનાવજે, જેથી એક્સપિરિયન્સ તો આપણે 3 વર્ષથી છે, એક્સપિરિયન્સ વિડીયો બનાવવાનું 3 વર્ષથી છે, પણ લાઈફસ્ટાઈલનો કંઈ વિચાર નહોતો કર્યો. પણ જેથી આપણા હરેક ગુજરાતી ફ્રેન્ડ ક્રિએટર હાલ ફિલહાલ કરી રહ્યા છે, જેથી આપણે પણ વિચાર્યું કે નહીં, લાઈફસ્ટાઈલમાં કોઈ આપણા જે ફ્રેન્ડ છે તે પણ જોવે કે ના ભાઈ, અમે કેમ આગળ નથી વધી શકતા, જીવનમાં સફળ થવું છે પણ તે શું ખાય છે, શું પીવે છે, કઈ રીતે રહે છે. તો આ બધું એક નોર્મલ વસ્તુ છે, જેથી અમે પણ ગામડાના છીએ. માન લો કે અમે કંઈક મોટા શહેરમાંથી ઊભા નથી થયા. ફિલહાલ જે તમે કોઈ ફોલોવર જોઈ રહ્યા છો, જે અમે ગામડાથી ગેન કર્યા છે, જે તમે અમને જાણો છો, પહેચાનો છો, તે અમારા માટે બહુ છે. તો ફાઇનલી અહીંયા ચા ગરમ થઈ રહી છે, તમે જોઈ શકો છો, કડકતી ભડકતી. તો I hope કે દોસ્તો, અમે નમ્ર વિનંતી કરીશું કે અમારો લાઈફસ્ટાઈલનો આ ફર્સ્ટ વ્લોગ છે, જેથી તમે આ હવે પર ડે તમને અમારા lifestyle છે અને જેથી તમે ડેલી શું કામકાજ કરીએ છીએ, શું ખાઈએ છીએ, પીએ છીએ, જે તમને અપડેટ ટુ અપડેટ જાણકારી મળતી રહેશે વિડીયો દ્વારા. અને ઇન્સ્ટાગ્રામ ઉપર તમારો બહુ જ પ્યાર સપોર્ટ રહ્યો અને પ્લસ ફેસબુક ઉપર પણ તમારો પ્યાર અને સપોર્ટ બહુ જ સારો રહ્યો, જેથી હવે અમારો યુટ્યુબનું પણ ફર્સ્ટ પેમેન્ટ આવવામાં તૈયારી છે, જેથી તમને હું બતાવી દઉં. તમારા મોબાઈલ સોજો,
બારે તક.
આ તમારે મિક્સ મૂક્યું અહીંયા, તો તમને બતાવું હું. બેચર ઠાકોરના સોંગ વગાડી રહ્યા છે. તમને હું વાયટી સ્ટુડિયો લાઈવ ઓપન કરીને બતાવું છું કે ફિલહાલ કેટલા ડોલર બાકી છે. તો જોઈ શકો છો, આમ તો રિસ્પોન્સ બહુ જ સરસ છે, પણ વચ્ચે ને અમે વિડીયો જરાક ડ્યુ થયા હતા, અમારા જે વિડીયો વાયરલ થયા હતા તેમાં જે કોન્ટેન્ટ હતો અમારો તે અમે મૂકી દીધો. જે કોન્ટેન્ટ માન લો કે આમ તો કોન્ટેન્ટ બહુ સારો હતો, લવને સપોર્ટ કરે તેમ હતું. વચ્ચે તમે ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો જોયા હશે ખાસ કે લવને વધારે પડતો વધારે, આમ તો પ્રેમ કરવો એ ગુનો નથી, પણ અમે જે ટાઈપ વિડીયો બનાવી રહ્યા હતા અમારા સમાજ વિશે કંઈક માન લો કે કહેવાવાળા તો કહે જ છે, પણ તેમને એવું લાગતું હતું તે ટાઈપથી અમારે એ કોન્ટેન્ટ બંધ કરવો પડ્યો. અને જે કોન્ટેન્ટથી અમારા જે ઇન્સ્ટા, ફેસબુક, યુટ્યુબ ઉપર જે અમારે ગ્રોથ મળી હતી કે વિડીયો વાયરલ થયા હતા તે અમારે પાછા બંધ કરવા પડ્યા, જેથી અમને બહુ જ અમારી અકાઉન્ટ ઉપર ઇફેક્ટ જોવા મળ્યો, જેથી અમારા અકાઉન્ટ જે છે તે ડાઉન થઈ ગયા હતા. અને ફિલહાલ તમે જોઈ શકો છો હવે યુટ્યુબનું પણ ફર્સ્ટ પેમેન્ટ આ વખતે તમારી કૃપા અને મહેરબાની રહેશે તો યુટ્યુબનું પણ ફર્સ્ટ પેમેન્ટ આવી જશે, જે તમને ડેલી લાઈફ અને વિડીયો દ્વારા તમને જાણકારી મળી જશે. તો હું આશા કરું છું કે આ પેમેન્ટ તમે કાઢવામાં મદદ કરો અને બને ત્યાં સુધી આ વિડીયોને શેર કરો. બાકી તો રિસ્પોન્સ બહુ સારો છે, તમારો સપોર્ટ બધાનો સારો છે, તો જેટલો તમારો દિલથી આભાર માનીએ તેટલો ઓછો છે. તો જોઈ શકો છો ફિલહાલ ચા બની ગઈ છે, ચા રેડી થવામાં તૈયારી છે. હવે તો I hope કે દોસ્તો, આ તમે અમારા lifestyleના વ્લોગને બહુ જ પસંદ કરશો તેવું હું માનું છું. તો વિડીયોને શેર કરવા માટે નમ્ર વિનંતી, જેટલા પણ તમારા ભાઈબંધો છે તેમના સુધી આ વિડીયોને પહોંચાડજો, જેથી ઇન્સ્ટાગ્રામની અંદર પણ તમે સ્ટોરી મૂકો તેવું હું અપીલ કરું છું તમને. ને ચા ફાઇનલી બની ગઈ છે, કારણ કે ગરમ થવામાં ટાઈમ લાગે તેથી ગેસની બચત ન કરતા. ઓછો મેં લેવાય તો જલ્દી ઉકળશે ના નાખે. આપણા ફ્રેન્ડ શું કહે, આપણા ફ્રેન્ડ શું કહે કે સાંજની ચા બને છે, જલ્દી ઉકળી ના રહી એમ થા નહીં.
પૂરો દૂધ નાખ્યું છે એટલે ટાળા ઉપર તાણ કે
अच्छी तरीके से उसको गर्म करनी चाहिए गाइस। अच्छी तरीके से गर्म होगी चाय तभी तो पीने में मजा आएगा। क्या बोलते हैं पब्लिक? चलो तो चाय गर्म होती है तब भी तक आप हमारे वीडियो को कंटिन्यू करें। <laughs> तो गाइस इस तरीके से कुछ चाय को जो है ना चख के उसके स्वाद का क्या बोलते हैं उसको, स्वाद का जो टेस्ट होता है उसको चेक करके ही सामने वाले को पिलाना चाहिए।
ગલી છે કે બારી છે?
जिस तरीके से जो है ना वो सामने वाला जो अपने चाय की तारीफ करेगा या बुराई, वो पता पहले ही चल जाए। तो हमारी हिंदी थोड़ी टूटी फूटी है, तो उसके साथ हमारा lifestyle जो ब्लॉग है उसको कंटिन्यू कर लेना, थोड़ा मैनेजमेंट कर लेना, थोड़ा एडजस्ट कर लेना प्लीज़। आपसे इतना नम्र विनंती है, क्योंकि थोड़ा बहुत मजाक मत उड़ाना, क्योंकि हम गांव से बिलोंग करते हैं। तो दोस्तों फाइनली चाय बन चुकी है, कितनी स्वादिष्ट है वो तो पीने के बाद ही पता चलेगा। चलो तो अभी पीते हैं चाय, रेडी हो चुकी है। तो फाइनली दोस्तों अपनी चाय आ चुकी है। बस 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 बस, रेडी। तो अभी उसको चखते हैं, उसके बाद आपको स्वाद का क्या बोलते हैं उसको, कि स्वाद का जो तारीफ होती है, जो अंदर से निकलती है ना वो तारीफ, वो आपको सुनाते हैं। चलो तो कुछ अपनी चाय रेडी है।
તો દોસ્તો, નિરમાનો સ્પેશિયલ કપ છે ચા પીવાનો, તમે જોઈ શકો છો. તેમનો સ્પેશિયલ છે
ચા તમારે પીવી છે?
ટચ.
ચા.
હા તો દોસ્તો, ચા બહુ જ સરસ નિરમા બનાવે છે, તો તમારે પણ પીવી હોય તો કોઈ પણ દિવસે તમે પર ડે તમને ના નથી પાડતા, તમે ક્યારે પણ આવી શકો છો અમને મળવા માટે, કોઈ લિમિટ નથી. ક્યારે પણ આવવાની ઈચ્છા થાય કે આજે જવું છે નિરમાબેનને વિષ્ણુભાઈને મળવા માટે, તો તમે ક્યારે પણ આવી શકો છો, તમને કોઈ દિવસ કોઈ ના નહીં પાડે. તો I hope કે આ વિડીયો તમને બહુ જ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બને ત્યાં સુધી અમારા lifestyle Vlogsને પસંદ કરવા માટે નમ્ર વિનંતી કરું છું. તો અહીંયા
બાય બાય, હવે હું ચા પીવું છું.
ચલો, તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને M Vishnu R YouTube ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીશું એક નવા વિડીયો સાથે કાલે વહેલા જ સવારે. તો વિડીયો જોતા રહેજો. lifestyle Vlogsને પસંદ કરવા માટે નમ્ર વિનંતી છે અને આખા ગુજરાતમાં વિડીયો વાયરલ થાય તેવી હું નમ્ર વિનંતી કરું છું. ગુજરાતમાં તો પોકાડજો, વિદેશમાં ના પોકાડો તો ચાલશે, કારણ કે આપણે વિદેશમાં તો પછી જશું, પહેલાં ગુજરાતમાં તો ફરી વળે. ચલો તો હવે ચા પીએ, મજા લઈએ.
કમલેશ કાકા સા નેકલા પીતો જા.
તમને કાલે સવારે ફરી એકવાર મળીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ, જય મા અંબે.